સમાચારમાં આગળ વાત કરીએ તો મહેસાણા બાજુમાં હનુમાનજીની મૂર્તિ ખંડિત થતા લોકોમાંનુમાનજી દાદાની મૂર્તિ ખંડિત થયાનો આ મામલો આજરોજ નાગલપુર ગામ ખાતે નીલકંઠેશ્વર મહાદેવની બાજુમાં શ્રી બાલા હનુમાનજી મંદિરમાં હનુમાનજીની મૂર્તિ ખંડિત થઈ હતી અને

ને અહીંયા સવારમાં હું સારાશોએ પૂજા કરવા આવું છું અને સારાશોએ પૂજા કરવા આવ્યો છે આંખ આંખ નથી અને ત્યાં ખંડી થતી સાંઈ બાબાની મૂર્તિ ખંડી થતી એટલે મેં આગળ જાણ કરી ટ્રસ્ટીઓને બરાબર એટલે આ છવું ના જોઈએ એ બહુ દુઃખતા દુઃખ લાયક છે અમારા પહેલાં મંદિર દર્શન કરવા ત્યારે મૂર્તિ મૂર્તિને ખંડીત થયેલી હતી તો મારું મીડિયા માધ્યમથી એટલું જ કેવું થાય પોલીસમાં હાના સાહેબ જે વ્યક્તિ હોય એવું નહીં કહેતા કોઈ બી હોય એક્સ વાય જેટ કોઈ હોય બરોબર પણ જે વ્યક્તિઓની ધરપકડ છે બને એમ જલ્દી ધરપકડ થાય જે બી એનું નિવારણ આવવું જોઈએ બાકી એના માટે પછી અમે કોઈ આગળ પગલું ભરીએ એના માટે અમારી કોઈ જવાબદારી રહે નહીં બરોબર જે બોલો રિઝલ્ટ મળવું જોઈએ બીજું કશું કહેવા માગતા નહીં કારણ કે અમારી લાગણી દુભાવમાં આવી છે સીધી લીટીમાં બરોબર કારણ કે એક આગળ જગ સીધો સ્વગટ લાગ્યો મંદિરે આગળ જોયું ને એટલે રહેવાતું જ નહીં હું કરવું એમ બરોબર એટલે જે બનું નિવારણ આવવું જોઈએ બસ એટલું જ કહેવા માગીએ મીડિયામાં બી કશું કહેવા માગતા નહીં તમારી ઓળખો ને આજનો જે બનાવ છે બાબતે કંઈ કહેશો મારું નામ પટેલ વિપુલભાઈ અંબાલાલ નાગલપુર આ જે મંદિર સાંજે સાત વાગ્યા સુધીમાં મહારાજ અહીંયા છ વાગે દર્શન કરવા આવ્યા એટલે જોઈ મહારાજે જોયું એટલે મૂર્તિ ખંડિત બંને મૂર્તિ સાંઈ બાબાના હનુમાન દાદાની મૂર્તિ કઈ ખંડિત કરવામાં આવેલી છે કોના દ્વારા કરવામાં આવી એવું કહી શંકા ના એવી શંકા કોઈ નથી એવી અમે આ મીડિયાના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ અને પોલીસના સહકારથી અમે આ જે કયા તત્વો કોઈ કર્યું હોય એમને પકડવા માટે અમારી સમસ્ત મિત્ર મંડળની વિનંતી છે